ખંભાળિયામાં અનરાધાર વરસાદ પડ્યો છે ત્યારે આજે શનિ સાંજે ખંભાળિયાના મેઇન રોડ રાજડા રોડ પર આવેલ યશ કલેક્શનની બાજુમાં બે માળનું મકાન ધરાશયી થતાં છ વ્યક્તિઓ તેમાં દટાઈ ગયા છે. તાત્કાલિક અસરથી પ્રશાસને ત્રણ વ્યક્તિઓને કાઢીને દવાખાને ખસેડ્યા છે. ત્રણ વ્યક્તિઓ હજી ફસાયા છે. હવે જોઈએ ખંભાળિયા તમારા પ્રતિનિધિ પરેશ સુયાનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને દેવભૂમિ દ્વારકાના કેપિટલ ગણાતા ખંભાળિયામાં અનરાધાર વરસાદ પડ્યો છે. આ વરસાદને કારણે આજે પણ દેવભૂમિ દ્વારકાનું રાજ્યના મુખ્યમંત્રી અને અન્ય સચિવોએ જ્યારે હવાઈ નિરીક્ષણ કર્યું છે ત્યારે શનિ સાંજે ખંભાળિયાના મેઇન બજારમાં રાજડા રોડ ઉપર યશ કલેક્શનની બાજુમાં આવેલ બે માળનું મકાન પડી જતાં તેમાં છ વ્યક્તિઓ દટાઈ ગયા છે. આ સમગ્ર ઘટનાની જાણ થતાં ખાસ કરીને પોલીસ, કલેક્ટર અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને જે અંદર દટાયા છે, જે ફસાઈ ગયા છે તેમને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અમારા રિપોર્ટર પરેશભાઈનો એક અહેવાલ જણાવે છે કે તાત્કાલિક અસરથી રેસ્ક્યુ કરી અને પ્રશાસનની ટીમે ત્રણ વ્યક્તિઓને બહાર કાઢી દીધા છે. તેમને એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે ખંભાળિયાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. હજુ પણ વધુ ત્રણ દટાયા હોય તેવી આશંકા સેવાઈ રહી છે. કુલ છ વ્યક્તિઓ આ મકાનમાં દટાઈ ગયા છે અને ભારે વરસાદના કારણે આ મકાન ધરાશયી થયું છે. ધરાશયી થવાના કારણે છ વ્યક્તિઓ દટાઈ ગયા છે. મૃત્યુની હજી વિગતો મળી શકી નથી, પરંતુ છ વ્યક્તિઓ દટાઈ ગયા છે. તેમાંથી ત્રણ વ્યક્તિઓને રેસ્ક્યુ કરી અને બહાર કાઢી લેવામાં આવ્યા છે અને હજુ પણ ત્રણ વ્યક્તિઓ અંદરમાં ફસાયા છે, તેમને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને ખાસ કરીને સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર, કલેક્ટરનું વિભાગની ટીમ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ છે. રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. સમગ્ર ઓપરેશન જારી કરવામાં આવ્યું છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક ધીમી ધારે વરસાદ પડતો હોવાને કારણે ક્યાંક ને ક્યાંક તકલીફ પડતી હોય છે, પરંતુ જે રીતના ઘટના બની છે તે અગત્યની છે અને ખાસ કરીને યશ કલેક્શન પાસે આ બનાવ બનવા પામ્યો છે. અને જાણવા મળ્યા અનુસાર આ મકાન જૂનું પુરાણું હોય તેના કારણે ભારે વરસાદને કારણે જમીનદોસ્ત થયું છે, ધરાશયી થયું છે અને છ વ્યક્તિઓ તેમાં ફસાયા છે.
હું પહોંચ્યો છું ભાઈ.